લગ્ન કે પ્રેમ કરવાની કોઈ ઉંમર નથી હોતી હોવાનો એક નેતાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો. ધરમપુરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સાઠ વર્ષની ઉંમરે બીજી વાર લગ્ન ગ્રંથિમાં જોડાતા ચર્ચાનું કેન્દ્ર રહ્યું. નવા જીવનસાથીને કારણે તેમનું આવનાર જીવન શાંતિપૂર્ણ રીતે વિતાવશે હોવાનું જણાવતા ઈશ્વરભાઈ પટેલ. કહેવાય છે કે લગ્ન કે પ્રેમ કરવાની કોઈ ઉંમર નથી હોતી. વૃદ્ધાવસ્થામાં પણ પુનઃલગ્ન અને પ્રેમ લગ્નના અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવે છે. ત્યારે આ વખતે રાજ્યના એક પૂર્વ ધારાસભ્ય સાઠ વર્ષની ઉંમરે બીજી વખત લગ્ન ગ્રંથિમાં જોડાયા છે. ધરમપુર વિધાનસભાના પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ સાઠ વર્ષે બીજી વખત લગ્ન ગ્રંથિમાં જોડાયા છે. ઈશ્વરભાઈ પટેલે વલસાડના અટગામ કોલવાડ ફળિયામાં રહેતા ઓપીનાબેન નામના એક મહિલા સાથે કોર્ટ લગ્ન કર્યા છે. ઈશ્વરભાઈ અને ઓપીનાબેને તેમના પરિવારજનોની હાજરીમાં વાંસદાની કોર્ટમાં કોર્ટ મેરેજ કરી વાંસદાના રામજી મંદિરમાં ભગવાનની સાક્ષીએ એકબીજાના જીવનસાથી બનવાના કોલ આપ્યા હતા. મહત્વપૂર્ણ છે કે ઈશ્વરભાઈ પટેલ વર્ષો પહેલા ધરમપુરમાં અને આસપાસના વિસ્તારમાં આદિવાસી જાણીતો ચહેરો હતો. તેઓ કોંગ્રેસની ટિકિટ પર જીતી ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે અને ત્યારબાદ તેઓ કોંગ્રેસ છોડી અને આમ આદમી પાર્ટીમાં પણ જોડાયા હતા. આથી તે આદિવાસી વિસ્તારોમાં જાણીતું નામ છે. જોકે તેમના પ્રથમ પત્નીનું વર્ષો અગાઉ અવસાન થઈ ચૂક્યું હતું. આથી ત્યારથી તેઓ એકલવાયુ જીવન જીવતા હતા. જોકે હવે ઉંમરની ઢળતી સંધ્યાએ જીવનની એકલતા દૂર કરવા જીવનસાથીની જરૂર જણાઈ અને તેઓએ પોતાની પસંદગીના અટગામના કોલવાડ ફળિયામાં રહેતા ઓપીનાબેન સાથે જીવનની બીજી ઇનિંગની શરૂઆત કરી છે. તેઓએ ખુલીને તેમના આ બીજી વખત લગ્ન કરવાના વિષય પર સોશિયલ મીડિયાના માધ્યમથી વાત કરી છે. તેમના મત મુજબ તેઓ પ્રથમ પત્નીના અવસાન બાદ વર્ષો સુધી એકલવાયુ જીવન જીવતા હતા. જોકે હવે તેમને જીવનસાથીનો ખાલીપો દૂર કરવા જીવનસાથીની જરૂર જણાતા તેઓએ બીજી વખત લગ્ન કર્યા છે અને હવે તેઓ આ નવા જીવનસાથીને કારણે તેમનું આવનાર જીવન શાંતિપૂર્ણ રીતે વિતાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. જોકે અત્યારે તો એક પૂર્વ ધારાસભ્યના પુનઃલગ્ન અત્યારે ચર્ચાનું કેન્દ્ર બન્યા છે.
હું ઈશ્વરભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી ધરમપુર. હું મારા ગૃહસ્થ જીવનમાં ઘણા વર્ષથી મારે ધર્મપત્નીનું દેહાંત થવાથી એકલવાયુ જીવન જીવતો હતો. ત્યારે ઘણા વર્ષ સુધી એકલવાયુ જીવન જીવવા માટે ઘણી બધી તકલીફો પડી. મિત્ર વર્તુળમાં પણ મને ઘણા બધાએ પ્રોત્સાહન આપ્યું કે ફરી લગ્ન કરો, ફરી લગ્ન કરી લો, તમારા કોઈ પણ જગ્યાએ એકલવાયુ જીવન જીવવાથી ઘણી બધી સંબંધો જાળવવા, કોઈ આવ્યું ગયું ઘરે એમના માટે પણ વ્યવસ્થા જાળવવા કે પાછલા જીવનમાં જીવનસાથીની ઘણી બધી જરૂર હોય છે. યુવાનીમાં તો માણસ ગમે તેમ ટાઈમપાસ, કંઈ નોકરી ધંધો કરીને પણ એ જીવી શકે, પણ પચાસ વર્ષ પછીની જીવનમાં એકલવાયુ જીવન જીવવું ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. એના નાતે મારા મિત્ર વર્તુળમાં પણ ઘણી ઘણા બધા મને આગ્રહ કર્યો અને ગઈકાલે જ મેં અટગામ કોલવાડના પોપીના બેન સાથે લગ્ન ગ્રંથિથી જોડાયો છે અને મારું જીવન હવે શાંતિમય જીવીશ એવી મને સંપૂર્ણ ખાતરી સાથે હું વાત કરું છું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.